ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. રાણપુર નગરમાં નવું બસ્ટેન્ડ વહેલી તકે શરૂ કરાય તેવી માંગ. રાણપુર શહેર તાલુકાનું મુખ્ય કેન્દ્ર હોવા છતાં હાલમાં લોકો માટે જાહેર પરિવહનની સુવિધા અભાવે ભારે હાલાકી ઊભી થઈ છે. શહેરમાં પહેલાથી જ હાજર બસ સ્ટેન્ડ તંત્ર દ્વારા દબાણ હટાવવા માટે પાડી દેવામાં આવ્યું હતું. જોકે શહેરમાં નવું બસ સ્ટેન્ડ તૈયાર કરવામાં આવ્યું છે, તે પણ હજુ અધૂરું છે અને કામગીરી અટવાઈ ગઈ છે. રાણપુર અને આસપાસના આશરે 36 ગામડાના રહીશો રોજિંદા ભણતર, નોકરી તથા વેપાર ધંધાના હેતુથી રાણપુર આવતા હોય છે. ચોમાસાની ઋતુમાં રમાધો અને વરસાદને કારણે મુસાફરી વધુ દુષ્કર બની ગઈ છે. વિદ્યાર્થીઓ, મહિલાઓ અને વયસ્કોની બસ માટે રાહ જોવી પડે છે, તેમજ યોગ્ય આશ્રય સ્થાનના અભાવે પરેશાનીઓનો સામનો કરવો પડે છે. સ્થાનિક નાગરિકો તથા ગ્રામજનો તરફથી તંત્રને આજરોજ માંગણી કરવામાં આવી છે કે નવું બસ સ્ટેન્ડ જે થોડું કાર્ય બાકી છે તેને તાત્કાલિક પૂર્ણ કરી ચાલુ કરવામાં આવે. વરસાદના દિવસોમાં મુસાફરો માટે આશ્રયની પૂરતી વ્યવસ્થા કરવામાં આવે, પૂરતા શેડ, પીઓ સ્ત્રોત, લાઇટ અને સુરક્ષા વ્યવસ્થા વસાવવામાં આવે. અંતે રાણપુર શહેર અને આસપાસના વિસ્તારોના લોકોની પ્રાથમિક જરૂરિયાત માનતા તાત્કાલિક પગલાં લેવામાં આવે તેવી અપેક્ષા છે. લાલજીભાઈ મેર, ન્યૂઝ 9 ગુજરાતી, રાણપુર.
ગોપાલ બોળિયા, રાણપુર સ્થાનિક રહેવાસી. રાણપુરને જાહેર જનતા અત્યારે જે ઘણા સમય પહેલાં ડિમોલેશન આવ્યું ત્યારે અહીં પિકઅપ બસ સ્ટેન્ડ હતું, એ પાડી દેવામાં આવ્યું અને જે જૂનું અમારે નવું બસ સ્ટેન્ડ રાણપુરનું હતું એનું અત્યારે પાડી અને નવેસરથી, પહેલાં ખંડેર હાલતમાં હતું, અત્યારે નવેસરથી બને છે. તો હાલમાં રાણપુરની પબ્લિક જેને અહીંથી બહારગામ બસની અંદર જવું હોય તો અત્યારે વરસાદ જેવું વાતાવરણ છે, વરસાદ ચાલુ છે, તો વરસાદને અહીંયા આ લીમડાનો સહારો લેવો પડે છે. લીમડો આખો પલળી જાય તો લોકો આજુબાજુ જે પાછળ તમે ગલ્લા જોઈ શકો છો, એની છતની નીચે ઊભા રહે છે અથવા પલ્લીને પણ લોકો જાય છે. વચ્ચે આ વિદ્યાર્થીઓના તમે જોઈ શકો છો કે વિદ્યાર્થીઓ જે છે એ પોતે અહીંથી બહાર જવું પડે. રાણપુર 25,000થી 30,000 વસ્તી ધરાવતો તાલુકો છે. આની અંદર 36 ગામડાઓ આવેલા છે. બીજું કે અહીંયા વેપારીઓ મેન બજાર છે, અહીંયા હટાણું માટે લોકો આવી રહ્યા છે અને સ્કૂલો ત્રણ મોટી સ્કૂલો છે, જન્મભૂમિ હાઈસ્કૂલ, ગીતાંજલિ સ્કૂલ અને મોડર્ન સ્કૂલ, જેના વિદ્યાર્થીઓ અવારનવાર અહીંથી બસ માટે ચડવે, આવવા જવા માટે અહીંથી જાય છે. તો તડકો હોય, વરસાદ હોય તો આ લોકોને ખુલ્લામાં ઊભું રહેવું પડે છે. આની અનેક વખત રજૂઆત કરવાની છતાં તંત્ર દ્વારા આની ઉપર કોઈ એક્શન લેવામાં આવતું નથી. રાણપુરની પ્રજાની અને વેપારી મહામંડળ દ્વારા એક જ માંગ છે કે અહીં આ નાનું એવું પિકઅપ બસ સ્ટેન્ડ બનાવવામાં આવે તો આ આવતા વિદ્યાર્થીઓ અથવા રાહદારીઓને બેહવાની અને નીચે ઊભું રહેવાની સુવિધા મળે.
રાણપુરમાં નવું બસ સ્ટેન્ડ બનાવવામાં આવ્યું છે, તે પણ આમાં બનવામાં કઈ જાજી વાર નથી, તો તેના વિશે શું કહેશો?
રાણપુર નવું બસ સ્ટેન્ડ બને એ રાણપુરથી 1.5 કિલોમીટર દૂર છે, તો અહીંથી આવવા જવા માટે ઘણો ટાઈમ લાગે એવું છે. છતાંય ત્યાં કોણે મુસાફરો જાય તો વાર બહુ લાગે એવું છે. અહીં પિકઅપ બસ સ્ટેન્ડ બની જાય તો જે કોઈ રાહદારીઓને જવું હોય તો અહીં બસ ઊભી રહે એટલે ચડી જાય.